સરપંચ સાથે બેઠક યોજી ચર્ચા કરી બનાસકાંઠા કાંકરે તાલુકાના મુખ્ય મથક સિયોરી ખાતે આવેલ બનાસ કોમ્પ્લેક્સમાં સાંસદ ભરતસિંહ ડાભી સાથે વેપારી એસોસિએશન અને સરપંચ સાથે બેઠક યોજી ચર્ચા કરી પ્રાપ્ત વિગત અનુસાર કાકે તાલુકાના મુખ્ય મથક સિયોરી ખાતે આવેલ બનાસ કોમ્પ્લેક્સ ખાતે સિયોરી સરપંચ શાંતુભા ડાભી અને સિયોરી વેપારી એસોસિએશન પ્રમુખ પંકજ સહાયતા અને વેપારીઓ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા વિકાસના મુદ્દાઓ ધ્યાનમાં રાખી યોગ્ય રીતે કામ કરવા માટે જે તે વિભાગના નેતાઓને લેખિત રજૂઆત કરવામાં આવી જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરીથી પાટણ જિલ્લાના ઉંદરાને જોડતો રસ્તો મંજૂર કરવામાં આવ્યો જેમાં હાલમાં કામ ચાલુ છે ત્યારે પાટણ લોકસભા સાંસદ ભરત રસી ડાભીનો આભાર વ્યક્ત કર્યો અને ફૂલહાર પહેરાવી સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું જેમાં કુંવરજી બાવળિયાને તળાવ મંજૂર કરવા માટે પત્ર લખી પાટણ સાંસદ ભરતસિંહ ડાબીને આપ્યો હતો સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ સિયોરી ખાતે નવીન બસ સ્ટેન્ડ બનાવવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી ત્યારે સિયોરી સરપંચ દ્વારા સીસીટીવી કેમેરા ગોઠવવા માટે લેખિત રજૂઆત કરી ગ્રાન્ટ ફાળવવામાં આવે તેવી માંગ કરી હતી પૂર્વ પ્રમુખ મોહનભાઈ હું કાંકરે તાલુકાના કોઈપણ પ્રશ્ન અંગે ચર્ચા કરી યોગ્ય રીતે કામ થાય તે પ્રયત્ન કર્યા છે અને કરતો રહીશ જો કે થોડા દિવસ પહેલા પાટણ સિયો હાઈવે રોડને લેન માર્ક બનાવવા માટે કાળજી રાખી પાટણ જિલ્લા સાંસદ ભરતસિંહ ડાભીએ લેખિત રજૂઆત કરી હતી રિપોર્ટરસિંહ વાઘેલા કાંકરેજ